નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના સમયમાં આપઘાતના બનાવો ખૂબ જ વધ્યા છે. ડિપ્રેશન કે કોઈ ચિંતાનો ભોગ બનેલા લોકો આપઘાતનું પગલું ભરીને જીવનનો અંત આણે છે. એવામાં ઘણા બનાવો બન્યા છે જેમાં પ્રેમી પંખીડાઓ સમાજના ડરથી મોતને વહાલું કર્યું હોય તો કોઈના દબાણથી પણ આત્મહત્યા કરી હોવાની ઘટનાઓ ત્યારે બનતી રહે છે, જેના લીધે આપઘાતના બનાવો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ આપઘાતનો એક બનાવ જૂનાગઢમાંથી સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ જૂનાગઢના ત્યારે ફેમસ ફૂટવેરના માલિકે અગમ્ય કારણોસર આપઘાત કરી લીધો હતો અને જૂનાગઢમાં એક જાણીતી ત્યારે ફૂટવેર દુકાનમાં આવેલી છે, જેમાં માલિકે કોઈ અગમ્ય કારણસર આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. આદિત્ય મધુરમ ત્યારે વિસ્તારમાં આવેલા પોતાના શોરૂમમાં ગળે ફાંસો ખાઈ લીધો હતો અને ઘટનાની જાણ થતાં આસપાસની દુકાનોના દુકાનદારો અને લોકો ત્યારે મિત્રો એકઠા થઈ ગયા હતા. જો કે મિત્રો લઈને ત્યારે મિત્રો શોરૂમના માલિક આપઘાત લઈને પોલીસે જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ શોરૂમ માલિકના પરિવારને પણ કરવામાં આવી હતી. જો કે ઘટનાની જાણ થતાં જ પરિવારના સભ્યો શોરૂમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ફૂટવેર માલિકની મોતને લઈને તેના પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.